ભવાબ્ધિ કેરા દુઃખ ટાળ્યા, ગુરુએ દઈને પ્રેમનો પ્રસાદ, પ્રીતિ રીતિની નીતિ શીખવાડી, ત્યજાવ્યો દુઃખ વિવાદ. પ્રીતિ રીતિની નીતિ શીખવાડી, તજાવ્યું દુઃખ વિવાદ, ભવાબ્ધિના દુઃખ ટાળ્યા. તો અત્યારે પ્રારબ્ધના ખેલ છે જીવનમાં, થોડાક સુખ દુઃખ આવે પણ એ સમયે ભજન કરી લેવું, નકર ભવાબ્ધિના દુઃખ છે એ બહુ ભયંકર છે. ચોર્યાસીના જે દુઃખ છે એ બહુ ભયંકર છે. ચોર્યાસીના જીવમાં નજર કરો તો દુઃખ દુઃખ દુઃખ, યાતના સિવાય કોઈ નહીં, દુઃખની કોઈ સીમા નથી, એટલું દુઃખ. ચોર્યાસીનો જીવ આમ અમે દુઃખી થતો હોય તો એ આપણને એમ થાય કે હે પરમાત્મા, હે દયાના સાગર, આ વારો ક્યાંક નો આવી જાય, આ વારો ક્યાંક નો આવી જાય. દુઃખી થતો હોય તો એ આપણને એમ થાય. આય ને યાતના યાતના યાતના, દુઃખ દુઃખ, અને પાછું એક બે દીનું નહીં, ચાર ચાર યુગના અંતરા વયા જાય, ચાર ચાર યુગના અંતરા વહી જાય તો આ ચોર્યાસી નું ચક્ર ઝટ પૂરું નથી થતું, ઝટ નહીં પૂરું નથી થતું. એ દુઃખ તો કેવડા છે, આ દુઃખ તો સામાન્ય છે. અને આ ભવાબ્ધિના દુઃખમાંથી મુક્તિ મેળવી લેવી. એટલે સંતો એમ કહે છે કે સારી નરસી તો સારા નરસા તો આવે જ તે, સુખ દુઃખ તો આવે જ તે, સારી નરસી પરિસ્થિતિ તો આવે, પણ ભવાબ્ધિના દુઃખમાંથી મુક્ત થવાને માટે સદગુરુનું ભજન કરી લેવું, સદગુરુનું ભજન કરી લેવું. આ સુખ તો ઘડી બે ઘડીના છે, ને જિંદગી જતા ક્યાં વાર લાગે? હપ દઈને સાઠ ગયા, સિત્તેર ગયા, પંચોતેર ગયા, પોતે ગયો. જિંદગી પૂરી થતા નથી વાર લાગતી. આ તો જન્મ દિવસ હવે ઉજવવા માંડ્યા એટલે સારું છે, ખબર તો પડે વરહે વરહે કેવડા થાય, આપણને ખબર તો પડે કે વર્ષે વર્ષે આપણે કેવડા થયા. જન્મ દિવસ ઉજવવી સારું.
એમનો સ્ટ્રોંગ છે.
અને એની સમજણ બહુ સારી છે. બાપાએ કીધું.
કે તમે કેક કાપો ને એટલે સમજી લેવાનું કે એટલા કપાઈ ગયા, એટલા કપાઈ ગયા. પછી ઈ કેકનું બટકું તમે મોઢામાં દ્યો, એને મોઢામાં દ્યો એટલે હાઈટે હાઈટ કાળના મુખમાં ઝડપાઈ ગયા. પછી હવે મારી ફૂંક ફૂંક મારી તો શું થાય?
ઓલવાઈ જાય.
એટલે જયારે કાળની ફૂંક લાગે ત્યારે દીવો ઓલવાતા વાર ન લાગે. એની ફૂંક જ એવડી છે, એની ફૂંક જ એવડી છે. માથે મોટા મોટા સર્જન ઊભા હોય અને કાંઈક ઉપાયો પણ કરતા હોય તોય જો કાળ ફૂંક મારે તો એ દીવો ઓલવાય જ જાય. મોટા સર્જન ઊભા હોય તોય દીવો ઓલવાઈ જાય, એની ફૂંક જ એવડી છે. આ સમજણ કેવી સારી હતી. જન્મદિવસ ઉજવો એટલે સમસ્યાઓ તો બહુ સારી છે, પણ સમજાય તો થાય, સમજાય તો થાય. અને આપણે મોજ મસ્તીમાં કાઢી નાખવી બધું, મોજ મસ્તીમાં જ કાઢી નાખવી છે બધું. કે આપણે દિના જન્મ દિવસ ઉજવવી છે તો એનો આપણને થોડોક વિચાર આવવો જોઈએ કે આટલા વર્ષ વહી ગયા, મેં હું કમાણી કરી, મારા જીવનનું ભાથું મેં હું બાંધ્યું, એનો વિચાર આવવો જોઈએ. અને આ ઉત્તમ પ્રકારની આત્મચિંતા શાસ્ત્રકારો કહે છે કે આત્મપદની ચિંતા દરેક મનુષ્યને હોવી જ જોઈએ. દરેક મનુષ્યની ચિંતા તો હોવી જ જોઈએ. ઉત્તમમાં ઉત્તમ આત્મપદની ચિંતા, આત્મપદ મેળવવાની ચિંતા એ ઉત્તમમાં ઉત્તમ છે. અને એ ચિંતા દરેક મનુષ્યને હોવી જ જોઈએ. એ ચિંતા વગરનો મનુષ્ય ગાફલ કહેવાય. એ ચિંતા વગરનો મનુષ્ય ગાફલ કહેવાય. એટલે આત્મપદ પ્રાપ્ત કરવાની ચિંતા દરેક મનુષ્યને હોવી જોઈએ. એટલે ભવાબ્ધિ કેરા દુઃખ ટાળ્યા, ગુરુએ દઈને પ્રેમનો પ્રસાદ, પ્રીતિ રીતિની નીતિ શીખવાડી, ત્યજાયો દુઃખ વિવાદ. ભવાબ્ધિ કેરા દુઃખ ટાળ્યા, ગુરુએ દઈને પ્રેમનો પ્રસાદ.
આપણને સત્ય નામ આપ્યું અને સદગુરુએ ભવ ભવના બંધનમાંથી છુટકારો દીધો, આપણને છોડાવ્યા છે, મુક્ત કર્યા છે. એટલે ભવાબ્ધિ કેરા દુઃખ ટાળ્યા ગુરુએ દઈને પ્રેમનો પ્રસાદ, પ્રીતિ રીતિની નીતિ શીખવાડી. પ્રીતિ રીતિની નીતિ શીખવાડી કે તમે સદગુરુમાં પ્રીત બાંધો, નામમાં પ્રીત બાંધો અને એમાં એ સ્વરૂપે ભળવા સિવાયની કોઈ પ્રલોભ નહીં. એ સ્વરૂપમાં ભળવા સિવાય કોઈ પ્રલોભ નહીં. એ પ્રીતિની રીતિ અને નીતિ છે. પ્રીતિની રીતિ અને નીતિ છે કે કોઈ પ્રલોભ નહીં, ભજન કરીને કોઈ પ્રલોભ નહીં, કેવળ ખાલી એ સ્વરૂપમાં ભરવા ભળવા સિવાય બીજી કોઈ પ્રીતિ નહીં. એ જ પ્રીતિ તમારી સાચી છે. અને આ પ્રીતિ વાળાને ભગવાને આમ ઘણી જોયા, ચકાસી જોયા છે કે જેમ સોળે સોળ વનું સોનું હોય અને ગારોટિયા પાણી નાખે તો એ સોળું વલાનો જ કસ બતાવે, એમ એને કસી જોયા છે, એમ એને કસી જોયા છે. પણ જેની પ્રીતિ સાચી હતી એણે ઈશ્વર પરમાત્મા સિવાય કોઈ ઈચ્છા જ ન કરી. એણે ઈશ્વરને પરમાત્મા સિવાય કોઈ પદાર્થમાં ઈચ્છા જ ન કરી, કોઈ પદાર્થની અંદર નહીં. નરસિંહ મહેતાને માથે હાથ મૂકીને કીધું હતું કે નરસૈયા, તારી જે કાંઈ ઈચ્છા છે એ માંગી લે તું આજે. એટલે નરસિંહ મહેતાએ કીધું કે એ પ્રભુ, તમે મળ્યા પછી કાંઈ માંગવાનું ન હોય, તમે મળી ગયા પછી કાંઈ માંગવાનું ન હોય, તમે મળ્યા એટલે બધુંય મળ્યું. ગુરુ મળ્યા તો સબહી મિલા, નહીતર મિલા ન કોઈ. માત પિતા સુત બાંધવા એ તો જ્યાં જન્મ ધરો ત્યાં હોય. તમે મળ્યા પછી કાંઈ માંગવાનું ન હોય, તમે મળ્યા એટલે બધુંય મળી ગયું. બીજી કોઈ આસક્તિ નહીં, બીજી કોઈ માંગણી નહીં, બીજું કોઈ પ્રલોભ નહીં. પ્રીત કી રીત ન્યારી હે અનુભવે સમજાય, પ્રીત રાખી રીત ન સમજે તો અધવચ્ચે તૂટી જાય. પ્રીત ત્યાંને પડદો, પડદો નહીં ત્યાં પ્રીત, પ્રીત અને પડદો બે રાખે, આ છે દુશ્મનની રીત. પડદો ત્યાં નહીં. તમારી ધ્યાનની મૂર્તિ, તમારી ધ્યાનની મૂર્તિ સદગુરુ વિશે કાંઈ અંતરાય નહીં, એક અણુભાર સંશય નહીં, ખાલી પ્રીત. પ્રીત કી રીત ન્યારી હે અનુભવે સમજાય, પ્રીત રાખી રીત ન સમજે તો અધવચ્ચે તૂટી જાય.
કારણ કે આપણું મનનું ધાર્યું ન થયું એટલે પછી ગુરુમાં શંકા પડે. આપણું મનનું ધાર્યું ન થયું હોય એટલે પછી સદગુરુમાં આપણને શંકા પડે કે મેં માનતાના તો બે શ્રીફળ માન્યા હતા પણ ન સફળ થયું, શું કરવું? માનતાના મેં બે શ્રીફળ માન્યા હતા, ન સફળ થયું, શું કરવું? એટલે પ્રીત રાખી રીત ના સમજે તો અધવચ્ચે તૂટી જાય. એ પ્રીતની રીતિ નહોતી. કુદરત જે કઈ આપે એ એની મહેરબાની છે, અને ન આપે તોય એની મહેરબાની છે. નહીં આપ્યું હોય તો એમાંય આપણું હિત જ હશે. પણ આ સમજાય તો વાંધો નહીં, નકર નાની નાની વાતમાં પ્રીત ગુરુથી ને તૂટી જાય, સદગુરુથી નહીં તો આપણને એ પ્રીત તૂટી જાય. એટલે પ્રીત કી રીત ન્યારી હે અનુભવે સમજાય. પ્રીતિની રીતિ શીખવાડી તે જાય આ દુઃખ વિવાદ. મનનો દુઃખ ટળી ગયું, સુખ દુઃખ ભ્રમણ મનનું કારણ હતું એ ટળી ગયું. સમજાઈ ગયું કે જીવનમાં જે કઈ આવે એ એની દયા છે અને ન આવે એ એની દયા છે. મારો નાથ જે કઈ કરતો હશે એ સારું જ છે, એ આપણને સમજાઈ ગયું. મા છોકરાને નાક દબાવીને દવા પાય એટલે હું માને છોકરા ઉપર દયા નથી? મા છોકરાને નાક દબાવીને દવા પાય એટલે હું માને છોકરા ઉપર દયા નથી? એ હું કામ નાક દબાવીને દવા પાય? એનો રોગ મટાડવા હાટુ, એનો રોગ મટાડવા હાટુ. એમ આપણને જીવનમાં થોડાક સુખ દુઃખ આવે અને જો એની યાદી થઈ જાય તોય કામ ફટકે થઈ જાય. એની યાદી જો થઈ જાય તોય કામ ફટકે થઈ જાય. પછી આપણને ઘણી વાર એવો વિચાર આવે, નવરા બેઠા હોય તો એવો વિચાર આવે કે ભગવાને આવું શું હોય છે કે આપણને ગઢપણ દીધું? ભગવાને એવું શું હોય છે કે ગઢપણ દીધું? ભલે ને સો વર્ષના નેવું વર્ષ જીવાડે, હાલો ને પંચ્યાસી વર્ષ જીવાડે, પણ જ્યાં સુધી જીવાડે ત્યાં સુધી ડાયાબિટીસ વગરના રાખે તો એને વાંધો શું પડે?
થાય કે નહીં ઘણી વખત એવો વિચાર, હાવ નવરા બેઠા હોય તો ઈ થાય. જ્યાં સુધી જીવાડે, જ્યાં સુધી ડાયાબિટીસ વગરના રાખે, બીપી વગરના રાખે, તો એને વાંધો શું પડી જાય? ડાયાબિટીસ થાય, બીપી થાય, ગઢપણ આવે, હાંધે હાંધા દુખે, ગોઠણ દુખે. ગઢપણમાં માખી આપણે હાથે ન ઉડાડી શકવી એવી દશા કરે ને પછી મારે. આપણે માખી હાથે ન ઉડાડી શકવી એવી દશા કરે ને પછી મારે. એવું શું વીવો છે ભગવાનને વળી? ભલે થોડું જીવાડે પણ એવા ને એવા તગડા જેવા રાખે તો, એવા ને એવા તગડા જેવા રાખે તો તો તમે એને સંભાળો એમ નથી, તમે એને સંભાળો નહીં. થોડીક વૃદ્ધાવસ્થા થાય, કોઈ પાસે ન આવે ત્યારે નક્કી થઈ જાય કે મારા નાથ સિવાય કોઈ નથી હો, મારા નાથ સિવાય કોઈ નથી. થાય ને એવું? કોરોના આવ્યો તો બધાને સાંભળ્યા છે. કોઈ પાસે નો આવે, પોતાનું હોય એ પાસે નો આવે, તઈ એમ થાય કે મારા નાથ સિવાય કોઈ નથી, કોઈ સહાયભૂત નથી. એટલે દુઃખ પડે ને તો આપણે એને સંભાળતાય નથી, એને યાદય નથી કરતા, એને યાદય આપણે નથી કરતા. કેટલાયના તો સ્વભાવ એવા હોય કે શરીરમાં કંઈક દુઃખ પડે ને તો ઘરનામને જ ગાળું કાઢે. આપણને શરીરમાં દુઃખ પડે તો ઘરનામને જ ગાળું કાઢે. થાય ને એવું ઘણી વાર. તો આ પ્રકૃતિ, આ પ્રકૃતિ તો એને વૈરાગ નો થાય, તો એને વૈરાગ નો થાય. ગાળો કાઢે પણ વૈરાગ નો થાય. કુદરત જે કાંઈ આપે છે એ આપણા માટે જ છે, આપણા હિતનું જ છે એમ સમજી લેવું. આપણને જે કાંઈ આપે એ આપણા કર્મે જ આપણને મળ્યું છે, એના હરખ ધોકા ન હોય. જે કાંઈ આવ્યું આપણા કર્મે જ આવ્યું. અને એવું થાય ને, એવું થાય ને એટલે બધાયનું વળગણ છૂટી જાય, બધાયનું જે વળગણ હોય એ છૂટી જાય. કઈ રીતથી છૂટી જાય? ઘરવાળામાં આપણને મોહ હોય અને ઘરવાળો જો વળકા ભરે તો એનુંય વળગણ છૂટી જાય.
એમ બધેથી વળગણ છોડાવવા હાટુ આપણને થોડુંક કંઈક દુઃખ આપે એ એની દયા છે, એની કરુણા જ છે, પણ સમજાય તો થાય. બધેથી વળગણ છોડાવવા હાટુ આપણને થોડાક કંઈક દુઃખ આપે તો એ એની દયા જ છે, પણ આ જીવને સમજાય તો થાય. બીમારી છે એ ઈશ્વર ભજન કરવાનો યોગ છે. બીમારી છે એ ઈશ્વર ભજન કરવાનો યોગ છે. એમાં આપણે કંઈક કામ કરવું હોય તોય ન કરી શકવી, અને કરવા જાવી તોય ઘરના ના પાડે કે તાવ આવે છે ને બેહો ને, પણ થાય ને એવું. બીમારી છે એ ઈશ્વર ભજન કરવાનો યોગ છે. કઈ કામ ન થાય તો એવું કરવાનું, સદગુરુને ભજી લેવાના, સદગુરુને ભજી લેવાના, નામનું સ્મરણ કરી લેવાનું. કારણ કે કઈ કામ તો ન હોય, કામ કરવું હોય તો ન કરવા દે, તો પછી હારા હારો યોગ. એટલે બીમારી છે એ ઈશ્વર ભજન કરવાનો યોગ છે. આ અવસર બડો જેના આત્મામાં સંત બિરાજે, આ અવસર બડો જેના આત્મામાં સંત બિરાજે, કરી લે બંદગી તારો જન્મ સફળ કર, કરી લે બંદગી તારો જન્મ સફળ કર. બંદગી સુરતામાં લઈ અવિચળ પદ ધારણ કર. પલક કહે સુરતામાં શ્યામ ધર.